સતત બે ટર્મથી શામળ પટેલ ચૂંટાઈ આવતા હતા અને આ જ મામલે વધુ વિગતો જાણીશું. અમારા આઉટપુટ હેડ જીગર આપણી સાથે અહીંયા જોડાયા છે. જીગર, અહીંયા ચોક્કસથી કહી શકાય કે આ પ્રકારે સાબર ડેરીનો જે વિવાદ છે એ શામળ પટેલને મોંઘો પડ્યો હોય તે વાત અહીંયા પુરવાર થઈ રહી છે.
બિલકુલ હેતવી, તમે છેલ્લા કેટલાય દિવસથી જુઓ કે આખા ઘટનાક્રમની અંદર સાબરકાંઠામાં જે રીતે સ્થિતિ ઊભી થઈ હતી અને અરવલ્લી અને ખાસ કરીને સાબર ડેરીનો આખો જે વિવાદ ભાવફેરને લઈને ઊભો થયો હતો, અને એ સમય દરમિયાન જ્યારે આજે GCMMFની જે ચેરમેન પદની જે ચૂંટણી હતી અને જે રીતે આખી વિગતો સામે આવીને એની અંદર શામળ પટેલને એક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, કારણ કે જે રીતે શામળભાઈ પટેલ છેલ્લા કેટલાય દિવસથી આ સાબર ડેરીનો એક વિવાદ અને એની અંદર અશોક ચૌધરીની જે આખી જે વાત ચાલતી હતી એ જ પ્રમાણે અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. 18 સંઘો જેટલા પણ હતા એ 18 સંઘોના જેટલી પણ સંઘો છે, દૂધ સંઘો છે, એમાંથી દૂધસાગર ડેરી જે મહેસાણામાં છે ત્યાં અશોક ચૌધરીનું એક વર્ચસ્વ અને એ વર્ચસ્વને આધીન હવે અત્યારે સત્તા એ ચોક્કસ અશોક ચૌધરીના હાથમાં આવી છે. અને શામળભાઈ પટેલ જે છેલ્લા કેટલાય સમયથી તમે જુઓ કે દૂધનો જે વિરોધ હતો એ, બીજી તરફ સાબર ડેરીનો આખો ભાવફેરનો મુદ્દો અને એ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે દૂધસાગર ડેરીના ચેરમેન છે અશોક ચૌધરી, તેમને GCMMFના જે ચેરમેન બનાવાયા છે. ગોરધનભાઈ ધામેલિયાને વાઇસ ચેરમેન બનાવાયા છે. 4 વર્ષથી મહેસાણા દૂધસાગર ડેરીના તે ચેરમેન છે. અશોક ચૌધરી છેલ્લા 4 વર્ષથી મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન છે. બીજું સાથે છેલ્લા 20 વર્ષથી બીજેપી સાથે સંકળાયેલા છે. મહેસાણા જિલ્લા ભાજપના મહામંત્રી પણ રહી ચૂક્યા છે. મહેસાણા નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહી ચૂક્યા છે. તેઓ વિપુલ ચૌધરી જૂથ સામે લડત ચલાવી દૂધસાગર ડેરીમાં ચેરમેન બન્યા હતા. હમણાં જ એક વિવાદ પણ સામે આવ્યો, જે આખો લાફાકાંડનો, હેતવી આપને યાદ હોય કે આખો વિવાદ ખૂબ ચર્ચાના કેન્દ્ર સ્થાને હતો અને વાઇસ ચેરમેન યોગેશ પટેલે પણ લાફો માર્યાનો આક્ષેપ કર્યો હતો, એટલે એક વિવાદ પણ આ ચાલતો હતો. પણ એની વચ્ચે તમે જુઓ કે GCMMFનું વાર્ષિક જે ટર્નઓવર છે એ લગભગ 80 કરોડથી વધુનું ટર્નઓવર છે અને આ 80,000 કરોડથી વધુનું ટર્નઓવર હોવાનું માનવામાં આવે છે. અને છેલ્લા જે રાજ્યના 18 ડેરી સંઘો છે કે જે GCMMF હેઠળ આવે છે અને 18,000 મંડળીઓ અને 36 લાખથી વધુ પશુપાલકો GCMMF સાથે જોડાયેલા છે. અને બીજું કે GCMMFના ચેરમેન ચૂંટણી પહેલા જે સંગઠનના મહામંત્રી જે હતા એમની સાથે પણ મુલાકાતોની એક ચર્ચા ચાલતી હતી અને આ દરમિયાન જે તમામ વિગતો અત્યારે મળી અને એની અંદર તમે જુઓ કે જે શામળભાઈ પટેલ છે એમની આખી એક મુશ્કેલી એટલા માટે કહી શકાય, કારણ કે સતત છેલ્લા 2 ટર્મથી ચૂંટાઈ આવતા હતા અને સાબરડેરીનો વિવાદ હોય અને એની અંદર ભાવફેર, તમને યાદ હોય કે છેલ્લા અઠવાડિયાથી લઈને 10 દિવસથી આખો એક ઘટનાક્રમ ચાલતો હતો અને એની વચ્ચે આ જ્યારે નામ જાહેર થયું ત્યારે શક્યતા એવી હતી કે આ જ પ્રકારની જાહેરાત કોઈ થઈ શકે છે. એટલે હવે આ એક મોટું ફેક્ટર અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. કમલેશ આપણી સાથે મહેસાણાથી જોડાયા, તો એમની સાથે વાત કરી.
બિલકુલ જીગર, આભાર. તો કમલેશ જોડાયા છે. કમલેશ, જે પ્રકારે આખું વિવાદ હતો, હવે GCMMFના ચેરમેન વાઇસ ચેરમેનના નામની જાહેરાત થઈ ગઈ છે અને આ નામોની જાહેરાત થયા બાદ હવે એવું લાગી રહ્યું છે કે આ સાબરડેરીનો જે વિવાદ શામળ પટેલને મોંઘો પડતો દેખાયો છે.
એ રીતે ચોક્કસ જે રીતે મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ભાવસંગભાઈ ચૌધરીને GCMMFના ચેરમેન પદે નિયુક્ત કરવામાં આવ્યા છે અને સાબર ડેરીનો જે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો, જે ભાવફેરનો જે મુદ્દો હતો અને તેમાં જે આંદોલન કરવામાં આવ્યું અને આંદોલન બાદ સાબર ડેરીના જે ચેરમેન છે તેમની સામે મુશ્કેલી ઊભી થઈ હતી અને ત્યારબાદ આજે આ નામ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે ઉત્તર ગુજરાતમાંથી જે મજબૂત સહકારી અગ્રણી કહી શકાય તેવા અશોકભાઈ ચૌધરી કે જે વર્ષ 2021થી દૂધસાગર ડેરીના ચેરમેન પદે ચૂંટાયેલા છે અને 1995થી ભાજપ સાથે જોડાયેલા છે. તેમણે વર્ષ 2013માં રાજસ્થાનમાં વિધાનસભાની ચૂંટણીમાં પણ ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. સાથે સાથે તેમણે અમેરિકાની જે પ્રતિષ્ઠિત 2024માં અમેરિકા દ્વારા ઇન્ટરનેશનલ કોઓપરેટિવ ચેમ્પિયનશીપ એવોર્ડ પણ 2024માં એનાયત કરવામાં આવ્યો હતો. આમ સહકારી ક્ષેત્રે ભારે નામના ધરાવનાર અશોક ચૌધરીને GCMFના ચેરમેન બનાવાયા છે. મહેસાણાના પશુપાલકો માટે આ ખુશીની વાત છે. 5 લાખ કરતા વધુ પશુપાલકો મહેસાણા દૂધસાગર ડેરી સાથે જોડાયેલા છે અને દૂધસાગર ડેરીના જે ચેરમેન છે હવે GCMFના ચેરમેન બન્યા છે કે સમગ્ર રાજ્યના દૂધ ઉત્પાદક સહકારી સંઘનું જે નેતૃત્વ કરે છે અને નેતૃત્વ કરતી જે GCMF છે તેના ચેરમેન બનતા મહેસાણાના પશુપાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા. જી
બિલકુલ કમલેશ, આભાર વિગતો બદલ. તો જે પ્રકારે આ માહિતીઓ સામે આવી રહી છે, ચિરાગ પણ અમારી સાથે અહીંયા સંવાદદાતા જોડાયા છે ફોનલાઈન ઉપર. ચિરાગ, આ આખો મામલો અને હવે ચેરમેન અને વાઇસ ચેરમેનના નામની જાહેરાત થવી અને બીજી બાજુ સાબરડેરીનો વિવાદ અને સામે શામળ પટેલ.
જી, પ્રમાણે સાબરડેરી ખાતે જે પશુપાલકોનો વિવાદ શરૂ થયો હતો અને આજે જે અમૂલ ફેડરેશનની જે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ છે, જેમાં પશુપાલકોએ પોતાની તાકાત છે તે બતાવી છે અને સાબરડેરીની અંદર જે પ્રમાણે ચેરમેન જે શામળ પટેલ છે તેની સામે જે આ વિરોધ છે તે દર્શાવવામાં આવ્યો હતો અને જે પ્રમાણે આજે અમૂલ ફેડરેશનની ચૂંટણી યોજાઈ છે અને જેની અંદર સાબરડેરીના ચેરમેન જે પ્રમાણે છેલ્લા 2020થી અત્યાર સુધી અમૂલ ફેડરેશનના ચેરમેન હતા અને હવે પાર્ટીએ તેમને મેન્ડેટ ન આપી, જે મહેસાણાની જે દૂધસાગર ડેરી છે ત્યાંના અશોક ચૌધરીને મેન્ડેટ આપી છે અને અશોક ચૌધરી હવે નવા અમૂલ ફેડરેશનના ચેરમેન બન્યા છે. ત્યારે પશુપાલકોની જે સૌથી મોટી જીત છે કે સાબરકાંઠા જિલ્લાના પશુપાલકોનો આક્રોશ છે તે આક્રોશ ક્યાંક ને ક્યાંક આ અમૂલ ફેડરેશનની ચૂંટણીમાં પણ જોવા મળ્યો છે અને જે પ્રમાણે પાર્ટીએ પણ આની નોંધ લીધી છે. ગાંધીનગર હોય કે દિલ્હી સુધી આ જે સાબરડેરી ખાતે નોંધાયેલો વિવાદ છે તેની નોંધ લેવાઈ હોય તેનો જાગતો પુરાવો છે તે અમૂલ ફેડરેશનના ઇલેક્શનથી સામે આવ્યો છે અને અત્યારે જે પ્રમાણે શામળ પટેલને ચેરમેન પદનું મેન્ડેટ ન અપાતા હાલ મોટાભાગના પશુપાલકો છે તે પણ ખુશી વ્યક્ત કરી રહ્યા છે, તો બીજી તરફ પોતાની માંગણીઓ સંતોષાય તે પ્રમાણેની રજૂઆત છે કરી રહ્યા છે. પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી સાબર ડેરી સામે જે પશુપાલકો છે તે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો પોતાની જે વિરોધ છે તે દર્શાવી રહ્યા હતા અને એક બાદ એક વિરોધ દર્શાવ્યા બાદ જે સતત દૂધ ભરાવાનું પણ બંધ કર્યું હતું અને પશુપાલકોએ શામળ પટેલના નામના છાજિયા પણ લીધા હતા અને તેની અંતિમ યાત્રા પણ ગામડે ગામડે યોજવામાં આવી હતી. ત્યારે આજે અમૂલ ફેડરેશનની ચૂંટણી ઉપર સૌ કોઈની નજર હતી ને જે પ્રમાણે અમૂલ ફેડરેશનની આજે ચૂંટણી યોજાઈ છે અને જે પ્રમાણે પાર્ટીએ મેન્ડેટ જે અશોક ચૌધરીને આપ્યું છે, ત્યારબાદથી જ શામળ પટેલની જે કારકિર્દી છે તે અહીંયાથી પૂર્ણતાને આરે તરફ જઈ રહી હોય તે પ્રમાણેની હાલ ચર્ચા છે તે જોર પકડ્યું છે. જોકે હજી પણ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો શામળ પટેલને સાબરડેરી જે ચેરમેન છે તેના પદ પરથી હટાવવાના માટે પણ ઠરાવો છે તે કરવાના શરૂ કર્યા છે અને એક બાદ એક ઝોન વાઇઝ તાલુકા મથકે આ કમિટીને બરખાસ્ત કરવા માટેના ઠરાવોની જે કાર્યવાહી છે, કામગીરી છે, હજી પણ પશુપાલકોએ હાથ ધરેલી છે અને મોટાભાગના પશુપાલકો આજે ખુશ થયા છે. જોકે હજુ પણ સાબર ડેરીમાંથી આ શામળ પટેલને જે રાજીનામું આપવું પડે અને ત્યાંથી તેને હટાવવામાં આવે તે પ્રમાણેના ઠરાવ પણ હજી પણ યથાવત છે. જી.
બિલકુલ ચિરાગ, આભાર વિગતો બદલ. સંકેત પણ અમારી સાથે અમારા સંવાદદાતા અરવલ્લીથી ફોનલાઈન ઉપર જોડાયા છે. સંકેત, અહીંયા જે પ્રકારે અશોક ચૌધરીના નામની જાહેરાત થઈ છે હવે ચેરમેન પદ માટે, લાગી રહ્યું છે કે જેટલા પણ સહકારી મંડળીઓમાં જે વાદ વિવાદો હતા તમામનો અંત આવશે અને તમામ પશુપાલકો પણ રાજી રહેશે?
ચોક્કસથી જો વાત કરીએ તો કેટલાય સમયથી અરવલ્લી અને સાબરકાંઠાના પશુપાલકોની અંદર જે રોષ જોવા મળી રહ્યો હતો, જે શામળ પટેલનો જે વિરોધ કરવામાં આવી રહ્યો હતો, કારણ એક જ હતું કે જે ભાવ વધારો જે મળવો જોઈએ તે જે પશુપાલકોને મળ્યો નતો, એના કારણે ક્યાંક ને ક્યાંક અરવલ્લી અને સાબરકાંઠાના જે પશુપાલકોને રોષ હતો. ત્યારે જે અમૂલ ફેડરેશનના જે ચેરમેન જે શામળ પટેલ જે હતા, તેઓને હવે જે પદ ઉપરથી તેઓને અત્યારે હાલ તેઓની જે સામે અશોક ચૌધરી જે નવા જે ચેરમેન બન્યા છે, ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પશુપાલકોની જીત થઈ છે. કારણ કે કેટલાય સમયથી પશુપાલકો અલગ અલગ વિસ્તારોની અંદર વિરોધ પ્રદર્શન કરી અને જે પોતાના પશુઓનું જે દૂધ તે રસ્તા ઉપર ઢોળી જે વિરોધ પ્રદર્શન કરતા હતા. હવે આખરે જે શામળ જે પટેલ હતા તે ચેરમેન પદ ઉપરથી તેઓની જે અત્યારે હાલ જે ચૂંટણી જે ચાલી રહી હતી તેમાં અશોક ચૌધરી જે નવા જે GCMMFના જે ચેરમેન બન્યા છે, તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પશુપાલકોની જીત થઈ છે. હજુ પણ અરવલ્લી અને સાબરકાંઠા જે પશુપાલકો એક માગણી કરી રહ્યા છે કે જે સાબર ડેરી જે ચેરમેન હતા જે શામળભાઈ છે, જે શામળ પટેલ, તો જે સાબર ડેરીના ચેરમેનમાંથી પણ હટાવવા જોઈએ, કારણ કે જે પશુપાલકો જે સમયસર જે ભાવ વધારો મળ્યો નથી તેને લઈને જે વિરોધ પ્રદર્શન ક્યાંક ને ક્યાંક પશુપાલકોની આ જીત જોવા મળી રહી છે. જી.
સંકેત, આભાર માહિતી બદલ.